સમાચાર હવે સુરતથી મળી રહ્યા છે, જ્યાં હીરાબાનો ખમકાર કાર્યક્રમ હેઠળ જે યોજનાનો લાભ છે એ લાભાર્થીઓ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. યોજનાના ફોર્મ ભરીને સહાય અર્પણ કરવામાં આવી છે. યોજનાના ફોર્મ આજે ભરાયા. ઉદ્યોગપતિ પિયુષ દેસાઈ દ્વારા ફોર્મ ભરાવવામાં આવે છે અને દીકરીઓને રૂપિયા 7,500ની રકમ આ યોજના અંતર્ગત અર્પણ કરવામાં આવે છે. ધોરણ 5થી ધોરણ 12ની વિદ્યાર્થીનીઓને આ સહાયની રકમ આપવામાં આવે છે.
મેં હીરાબાનો ખમકાર કરીને એક સુરત શહેરની અંદર એક યોજના ચાલુ કરી હતી, જેની અંદર મેં એવો પ્રણ લીધેલો છે કે હું 21,000 જેટલી દીકરીઓને મદદ પહોંચાડી રહ્યો છું. એના માટે આ એ ભાગરૂપે આજે મેં 1100 જેટલી દીકરીઓને ચેક વિતરણ કરી અને એ લોકોને ભણવા માટેની જે કંઈ પણ પ્રોબ્લેમ ક્રિએટ થાય છે એ માટે સ્કૂલની ફીસ તરીકે અને સ્ટેશનરીના ખર્ચા રૂપે આજે 1100 જેટલી દીકરીઓને મદદ પહોંચાડી છે અને 251 જેટલી કોલેજની વિદ્યાર્થીઓને 11,000ની મદદ પહોંચાડી રહ્યો છું. અત્યાર સુધીમાં મેં 1400 અને આ 1100 એટલે 2600, 2500, 2600 જેટલી દીકરીઓને આજે મદદ પહોંચાડી દીધી છે.
कार्यक्रम जो पीयूष भाई ने चलाया है सूरत में, उसके लिए हमारी बच्ची को उन्होंने नॉमिनेट भी किया, तो हम काफ़ी अपने दिल से जो है उनको बहुत आभार प्रकट करते हैं। ये कार्यक्रम से हमको बहुत मतलब लाभ हुआ है और आशा करते हैं कि मतलब और आगे जो है बच्चे लोगों को ये इसका लाभ मिले। बहुत बहुत उनका बहुत आभार प्रकट करते हैं और मैं मतलब भगवान से ये प्रार्थना करता हूँ कि उनको और जो है शक्ति दे कि आगे भी जो है वो ऐसा काम कर सकें।